આપણે અશોકભાઈની દુકાન તમે જોઈ શકો છો. એમના પપ્પા બાબુલાલ અને એમના સુપુત્ર અશોકભાઈ તમે જોઈ રહ્યા છો. રાતની દુકાન છે. વાગ્યા છે કેટલા? 10 વાગી ગયા છે અને અશોકભાઈ બેઠા છે. કેમ કે પેટ્રોલ પંપની બાજુમાં તમે જોઈ શકો છો બાબુલાલ ઊભા છે, આ બાજુ ઊભા છે. વિશુની પીવેરા છે કાંક અને દશુભાઈ પી રહ્યા છે અને તલુભા અને આ છે આપણે કિરુભા અને આ છે પણ બ્લોગર જ છે.
હેલો ગાઈસ.
તમે જોઈ શકો છો ઓફર રાખવા વાળા છે, ઓફર રાખે છે ઇન્સ્ટાગ્રામમાં. આપુ બ્લોગર.
આઈ જવાનો ભાઈનો જેના ઓફરમાં લાભ લેવો હોય ને આઈ જવાનું, કમેન્ટ અંદર કહી નાખવાનું.
કોઈને કઈ હાલતા નથી, કોઈને કઈ હાલતા નથી, એટલે આ ફ્રોડમાં પડવું નહીં કોઈને.
એવું તો ના હોય, જાતે મહેનત કરીને જોઈ લેવાનું.
અરે અરે આને
અને આ બનાવવા વાળો અને આ બંને ફ્રોડ છે, કોઈને આવું આવું નહીં.
એવું કશું જ નહીં મિત્રો.
ના ના, આપણે જે હોય આ અશોકભાઈ પૂછી લે. અશોકભાઈ સાચું જ બોલશે. અશોકભાઈ શું કહે છે તમે?
ના ના, કઈ ફ્રોડ નહીં.
આ ભાઈ આપે છે, આ ભાઈ જે ઓફર રાખે છે એ આપે છે.
બાપે છે થોડા ઘણો.
પણ જે ઓફર રાખે છે આપે છે કે નહીં આપતા?
ના ના, નહીં હાલે હાલે ભાઈ, જેમ નહીં હાલતા.
બે સફળ એવા છે.
એ દાડે હાલે તો વિડીયો હજી આપણા પડે ઇન્સ્ટાની અંદર જોઈ લેવાનો ભાઈનો.
આપે છે ને? તો ભાઈ તમે એટલે કેમ નથી આપતા તમે?
ફ્રોડ છે યાર, હું માનતો જ
એ તો પાછો લીધો તો આગળ દઈ.
તો
એ તો મિત્ર કહેવાનો મતલબ ભાઈને એવો છે કે ભાઈનો નંબર જ નથી આવતો, ચાહે પાસે હાલે તાર આવે નંબર.
ઇન્ટરેસ્ટ જ નહીં રહેતો મિત્ર.
અરે ભાઈ તો કશો વાંધો નહીં. આપણે એક મેન જે મેન પ્લેયર આપણે બંધો છે એને પૂછ્યું. આપણે તમારે શું કેવું ભાઈ?
તમે તો આગળ થઈને બાઇકમાં પૂરે આગળ થઈને કાઢો એવા છો.
આપણે બાબુલાલ તમે કહીજો. બાબુલાલ તો સાચું બોલશે. તલુરામ તમે જોઈ શકો છો, તલુરામ. તો મિત્રો તમે જોઈ શકો છો આ ભાઈ
બસ પતી ગયો આપણે.
આ
વિષયભાઈ
આ વિડીયો
આપણે વિશુભાઈ લાસ્ટ ક્વેશ્ચન વિશુભાઈ પૂછ્યું. વિશુભાઈ આપણે આપુ બ્લોગર કેવા છે?
એક એક કો.
આ આપુ બ્લોગર તમે જોઈ શકો છો. આપુ બ્લોગર તમે શું કહો તમારે જે ચેનલ છે એના વિશે?
મિત્રો બધું સાચે સાચું છે. ભાઈને આ બધા એમનો નંબર નહીં આવતો એટલે ભાઈ ફેંકવાનું જ રાખે છે.
આ તો હા ચેડ ભાઈ નંબર.
હા હા.
બાકી આ ઓફરમાં કમ્પ્લીટ હકીકત જ છે.
ભલે ભલે વિચાર.
અને શું નામ છે તમારે આપણે યુટ્યુબની અંદર ચેનલનું નામ?
આઈફોન લાયો વસૂલ નહીં હોય આ ડીપી મતેરા છે 12 મહિના.
Appu Thakor blogger 02.0.
હા, અપુ ઠાકોર તમે જોઈ શકો છો મિત્રો. અને હાલ તો ઇન્સ્ટાગ્રામમાં ઓફર ચલાવે છે ભાઈ. અને આ ભાઈ એમ કહે છે કે ઓફરમાં નથી આપતા, પણ મને એવું લાગે છે
ના ના અલ્પેશ,
એ
કે
આઈફોન ના પૈસા વસૂલ નહીં થાય એમ.
ભાઈને કોઈ લાભ આમ કર્યો.
આ ભાઈ હવે ભાઈ તમે કહો છો કે કેમ એ નથી હાલતા? તમે કંઈ આજમાવેલા છે એમને?
ના ના, આઈફોન ના પૈસા વસૂલ વાળા પણ થાય એમ નહીં લાગતા.
આજે મામા તો વાત આખી અલગ છે. અમે અત્યારે એક કોમ્પિટિશન રાખી હતી, એમાં અમે ફ્રી ફાયર રમતા હતા.
હા હા,
કીધું અમે એની પાસે પૈસા માંગતો 100 રૂપિયા માંગતો હતો, બરાબર.
બમ લાગે તો બમ.
100 રૂપિયા માગતા હતા.
એટલે મેં કીધું ફ્રી ફાયરમાં જે વિન થાય તરત પૈસા લઈ લેવાના.
હમ હમ હમ
એ ભાઈ કે તમે દગો કર્યો, અમે તો કાયદેસર જીત્યા હતા.
હમ હમ
એટલે ભાઈએ પૈસા પાછા ના આપ્યા, એટલે અમે જોઈ લીધું કે આ માણસ કોઈ કામનો નહીં.
પણ યાર
એટલે એને અનફોલો કરેલો ને તો અનફોલો કરી દો.
બદનામી તો બદનામી કરે.
પણ આપુ ભાઈને કાંઈક યાર,
બસ બસ, આટલો આટલો આટલા
ઇન્સ્ટા આઈડી છે ઇન્સ્ટાગ્રામ 10 137, એને ફોલો કરી નાખજો ભાઈ.
આપુ ભાઈને કાંઈક. અશોકભાઈ તમારે આમના વિશે શું કેવું છે?
માધવ લાભ
કારણ કે બધા ભાઈ કે છે એટલે તમે સાચા, તમે સાચા.
અમારા કાંઈ કહેવું નહીં, તમે જો તો.
અમારે
આવું તો ના કહેવાય યાર, આવડા
બસ હવે બંધ કરી
અરે અપુભાઈ, તમે મિત્રો જોઈ શકો છો આ અપુભાઈ.
મોટા યુટ્યુબર છે ને એવું કહેવાનું છે.
અમારે કોઈ નહીં કેવો, તમે જો
ચંદુભાઈને યુટ્યુબની ચેનલની અંદર 4,500 જેવા
તારું પેન્ટ કાઢીશ પર.
હાવ ખરાબ લાગો તમે, હાવ ખરાબ બે.
ફોલોવર છે, સબસ્ક્રાઇબર છે કહેવાનો મતલબ.
એમ તો પનકે હું પેન્ટ કાઢીશ પર પાછો.
ભાઈએ બહુ મહેનત કરે છે.
તો મિત્રો તમે જોઈ શકો છો
એ ચંદુભાઈ, બે શબ્દ બના થયા વાળો.
અપુભાઈ સાચા છે, પણ હવે આપણે આમને પૂછીશું અપુભાઈ સાચા ખાચા એમ બે શબ્દો કહે છે.
હા તો હવે તમે તમારી ચેનલમાં કહો, તમે કેટલો બાફો છો.
અરે પૂરું ઇન્ટરવ્યુ.
હાચે હાચું બોલું છે, હાચે હાચું,
ભાઈ એમણે તમે પૂછશો ને ભાઈ હતી.
હાથે હાથે બોલજો.
ઈમાનદારીથી બોલતો, ઈમાનદારી.
હા ભાઈ, જો ભાઈ, આપણે ચેનલ Chandu Thakor 001માં આપણે પ્રોપરલી બધું કમ્પ્લીટ હોય છે અને બધું સરસ છે.
એટલે તમારું મોઢું વાવડો કરું એમાં આગળ તો કેમેરો કરી.
આ તમે જોઈ શકો છો.
એના પૈસા થઈ. હવે કિરણાય આપણે અંદર આવીને જાતો કરાવી પેલા કરી દાદા.
તો તમે આ જોઈ શકો છો બધાય છે.
આરો વિશુ અંદર આરો.
બસ હવે ભાઈ બંધ કરો, બંધ કરો.
ચંદુ કેટલા મિનિટનો છે?
આ આપુ બ્લોગર.
બેઠા બેઠા પીઓ.